અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આરોપી ફરાર થવાનો કેસ, 2 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા. એએસઆઈ કલ્પેશ કુમાર અને એલઆરડી મોતીભાઈને સસ્પેન્ડ કરી દેવાયા છે. સોલા સિવિલમાંથી આરોપી ફરાર થયો હતો અને તેને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. 2 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સેટેલાઇટના ઘરફોડ ચોરીના રીઢા આરોપીને જાપ્તામાંથી ફરાર થયો હતો, ત્યારે પોલીસે હાલ તો આ અંગેના મહત્વનો આદેશ આપ્યો છે અને આ બંને પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો સોલા સિવિલમાંથી આરોપી ફરાર થયો હતો. પોલીસ અધિકારીએ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી પણ શરૂ કરી છે અને આ બંને પોલીસ કર્મચારી એએસઆઈ કલ્પેશ કુમાર, એલઆરડી મોતીભાઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આરોપી ફરાર થવાનો કેસ, 2 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા. એએસઆઈ કલ્પેશ કુમાર અને એલઆરડી મોતીભાઈને સસ્પેન્ડ કરી દેવાયા છે. સોલા સિવિલમાંથી આરોપી ફરાર થયો હતો અને તેને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. 2 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સેટેલાઇટના ઘરફોડ ચોરીના રીઢા આરોપીને જાપ્તામાંથી ફરાર થયો હતો, ત્યારે પોલીસે હાલ તો આ અંગેના મહત્વનો આદેશ આપ્યો છે અને આ બંને પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો સોલા સિવિલમાંથી આરોપી ફરાર થયો હતો. પોલીસ અધિકારીએ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી પણ શરૂ કરી છે અને આ બંને પોલીસ કર્મચારી એએસઆઈ કલ્પેશ કુમાર, એલઆરડી મોતીભાઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.